નમસ્કાર દર્શક મિત્રો, હું મહત્વના સમાચાર લઈને આવી છું. Today Gujarati News પર આપનું સ્વાગત છે. આપની સાથે હું જોડાઈ છું રીના. ઉત્તર ગુજરાતના ડીસામાં ઓગણીસો સાહીઠથી સિત્તેરના દશકામાં અંબિકા એરલાઇન્સ દ્વારા વિમાન સેવા ચાલુ કરવામાં આવી હતી. ત્યારબાદ ચાલીસ વર્ષથી ખંડેર પડેલા આ એરપોર્ટની ફરી એકવાર ધમધમતું થાય તેવી ડીસાવાસીઓની માંગ છે અને આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. જો કે ડીસા એ વેપારી મથક છે અને વેપાર અર્થે અહીંના વેપારીઓને દેશ વિદેશમાં જવાનું થાય છે, ત્યારે જો અહીં એરપોર્ટમાં વિમાનની સેવા શરૂ કરવામાં આવે તો અહીંના વેપારીઓ અને ઉદ્યોગપતિઓને અવરજવરમાં સરળતા રહી શકે છે. આ સાથે ડીસાનો વિકાસ પણ થતો જોવા મળશે. ડીસા એ મેડિકલ હબ ગણાઈ રહ્યું છે, ત્યારે બહારથી આવતા ડોક્ટરોને પણ આવવા જવામાં અહીં સરળતા રહેશે. દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતનું માત્ર એક એરપોર્ટ હોવાથી લોકો માટે, ઉદ્યોગપતિઓ માટે આ એરપોર્ટ મોટું લાભકારક સાબિત થઈ શકે છે. જોવાનું એ રહ્યું કે વર્ષોથી જર્જરિત હાલતમાં પડેલું આ એરપોર્ટ ફરીથી ધમધમતું ક્યારે થશે તે એક મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્નએ હાલ તો જોર પકડ્યું છે. તો આ અંગે શું કહી રહ્યા છે અમારા રિપોર્ટર ધ્રુવ પરમાર, આવો જાણીશું.
ઉત્તર ગુજરાતનું એકમાત્ર એરપોર્ટ આવેલું છે ડીસાના અંદર. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના અંદર આવેલું છે આ એરપોર્ટ. ઇન્દિરા ગાંધીના જે શાસન દરમિયાન, એટલે કે ચાલીસ વર્ષ અગાઉ આ એરપોર્ટ ધમધમતું હતું, પણ તે સમયના અંદર અહીંયા બનાસકાંઠા જિલ્લાના અંદર સંખ્યા ઓછી હતી, રાજસ્થાનના લોકો પણ અહીંયા આવતા ન હતા, તેના કારણે આ એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું હતું. જો કે વાત કરવામાં આવે ચાલીસ વર્ષ અગાઉના બાદની પરિસ્થિતિની, તો અહીંયા એરપોર્ટ હજી સુધી કોઈ એનો ઉકેલ આવ્યો નથી કે અહીંયા એરપોર્ટ બનશે કે નહીં બનશે, તે પણ લોકોને એક મોટો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. પણ જ્યારે કેટલીક નવી પાર્ટીઓ પણ આવી છે સત્તાના અંદર, નેતાઓ પણ વાયદાઓ કરતા હોય છે, પણ તેમનું હજુ સુધી લોકોનો કોઈ પણ કહી શકાય છે કે પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. અને તે લોકો માંગ પણ કરી રહ્યા છે કે હવે આધુનિક યુગના અને બિઝનેસના અંદર લોકો આગળ વધી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા તેમજ રાજસ્થાનના જે કહી શકાય છે લોકો તે અહીંયા આવતા હોય છે. હવે અને તેમને તેમને દૂર જે નવા નવા શહેરો જવું હોય છે તેમાં તેમ મુશ્કેલ પડતી હોય છે. વ્યવસાયના અંદર તેમને વાહન વ્યવહાર કે ટ્રેન કે ગાડીની મદદથી જવું પડે છે, પણ તેના અંદર પાંચ કલાક, આઠ કલાક, દસ કલાક જેટલો પણ સમય વીતી જતો હોય છે.
જો કે લોકોની માંગ છે કે હવે બિઝનેસના અંદર જેમ જેમ વધારો થઈ રહ્યો છે તે પ્રમાણે એરપોર્ટ જો અહીંયા બને તો તેમની જે કહી શકાય છે કે મુસાફરી ટૂંક સમયના અંદર પૂર્ણ થઈ શકે છે. એક કે બે કલાકના સમયના અંદર તે લોકો ઝડપથી ઝડપ કે અમદાવાદ છે, રાજકોટ છે, મુંબઈ પણ જઈ શકે છે જલ્દીથી જલ્દી. એટલે લોકોની માંગ ઉઠવા પામી છે કે અહીંયા ઝડપી જેટલું બને તેટલું અહીંયા ડોમેસ્ટિક એરપોર્ટ બની જાય. ધ્રુવ પરમાર, Today Gujarati, Banaskantha.
તો આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમને યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને અવશ્ય જણાવશો. નમસ્કાર.